આગળ વાત કરીએ, વડોદરા શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાનો બનાવ બન્યો છે. તાત્કાલિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને તપાસની પરિસ્થિતિને કાબૂમાં લઈ મોટો બનાવ બનતા અટકાવ્યો છે. બનાવ બનતા જ અલગ અલગ ટીમ આરોપીને શોધવા માટે કામે લાગી હતી. CCTV તેમજ હ્યુમન સોર્સિસના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે. ત્રણ આરોપીને પોલીસે ઝડપ્યા છે. એક સગીર વયનો આરોપીની ધરપકડ કરી છે. પોલીસ અન્યની તપાસ કરી રહી છે. પૂર્વ આયોજિત કાવતરા અંગે તપાસ ચાલુ છે. આરોપીઓ સામે હજુ પણ વધુ કલમનો ઉમેરો કરવામાં આવશે. સુફિયાન ઉર્ફે ગામા સલીમભાઈ મંસૂરીની ધરપકડ કરવામાં આવી છે. શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશીની ધરપકડ કરવામાં આવી છે.
સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ, ડીસીબી, પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબૂમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધેલ. આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે, એફઆઈઆર નોંધાયેલ છે, જેમાં અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ, જે અનુસંધાને માનનીય પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી, જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝોન ફોરની ટીમ, ઝોન ત્રણની ટીમ, ડીસીબીની ટીમ, એસઓજી, પીસીબી, એલસી, તમામ એલસીબી ઝોનની જે એલસીબી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી, જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા, રાતની બધી મુવમેન્ટ્સ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આ આખા પ્રક્રિયા દરમિયાન ઇનપુટ મળેલો, જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાય કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે. ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાય કરી દેવામાં આવ્યા છે, જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે.